રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7:30 7:45 જેવું થાય છે. હાલો આજે જવાનું મગફળીનું વાવેતર કરવા. આજ છે બે જણાની, એક જગુભાઈ આપણે અડદિયા બનાવ્યા આવ્યા હતા ને, એમની છે 8-9 વીઘાની, અને એક પછી છે આશીષભાઈની, એની છે 7 વીઘાની, એટલે 15-16 વીઘાની મગફળી છે. હાલો એટલી વાવી આવી. રોંઢે લગભગ પતશે કે પછી નક્કી ન હોય, બે અલગ અલગ છે, લગભગ તો રોંઢે પતી જાહે. અને એવું હતું ને રાતે આપણે હતા રખોલે વાળીએ, અને આજ રખોલું કર્યું છે જંગલના રાજા હોય, કારણ કે 6 હાવજ હતા, નાના મોટાથી 5-6, 5-6 હતા, 5થી 6 હાવજ હતા. તો આખી રાત એમાં ને એમાં કાઢી છે જોવામાં ને એમાં જ. બાકી કોઈ ડર નહીં કે આપણે કાંઈ કનડગત કરે કે એવું કોઈ વસ્તુ નહીં. હાવ નજીકથી 50 ફૂટના અંતરથી અમારા દર્શન થયેલા છે જંગલના રાજાના. પણ આપણને કોઈ જાતનું, અને કેદુના છે આ વિસ્તારમાં અમારે, એવું નથી કે આ નવું, બરોબર. તો ઘણા ઘણા ટાઈમ થઈ ગયો, 4 મહિના જેવું થઈ ગયું, પણ કોઈ દી કોઈને રંજાડી કરતા નથી. ટૂંકમાં આપણે આપણા પશુ હોય વાડીએ રાખતા હોય તો એ આપણી સેફ્ટીમાં હાંસવી લેવાના, એ રીતનું છે. બાકી તો એ જે રસ્તે જતા હોય એ રસ્તે આપણે જવા દેવાના રહીએ. હાલો ગૌ માતા અહીં મીરા બંધાઈ ગઈ છે. મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ ને શાંતિથી બાંધી થાય, દોવાનું કામ પણ થઈ ગયું કમ્પ્લીટ. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા શાંતિથી બાંધી. અને નંદી મહારાજ જો જો કાનહુરિયું ચડાવે, જોઈ લ્યો તમે. હે નંદી, આગળ તડકો આવી છે ને નકરી મજા આવી જાય. એટલે ટાઈટનું થોડુંક ઠંગરાણું છે. જય નંદી મહારાજ. જો હવે એમ નથી ઠેકડા મારતો, બે દી તો બહુ ઠેકડા માર્યા, અટાણમાં હકોડાઈ ગયું હો. હાલો ઓરણી કમ્પ્લીટ, તો આપણે એની એ જ હાલે છે, એકની એક જ, એમાં ફારફેર કંઈ કરવાનો થતો નથી. તલ એમાં હાલે છે. તલ તો જો કે એક ભાઈને જ વાવ્યા, અને તલ ખૂબ બહુ ઉતાવળ થોડીક કરી ગયા છે, કારણ કે આ ઠંડી આજથી થોડીક દેખાણી. તલ નો આપણે તો ના પાડતા હતા, પણ નો વાવ્યો હોત તો સારું હતું, પણ છતાં એમની ઈચ્છા હોય એટલે આપણે બહુ બળજબરીથી કાંઈ નાય ન પડાય. હાલો તો અહીંયા પતંગ ને એવું કંઈક રિપેરિંગ કામકાજ હાલે છે. હવે તૂટલિયું હાંધા કરી કરી નાખવાના છે ભાઈ, કોઈ લઈ દેવાનું છે નહીં.
હવે પછી શું હોય કે વહી ગયા પછી?
હવે સંક્રાંત વહી ગઈ મારા બાપલિયા, વહી ગઈ ને?
એને નથી ગઈ હજી.
નથી ગઈ તો ઉડાડો બીજું હું. હાલો કયો રામ રામ. આમ જો એ દીકુ અરે વાહ તોતડીયો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હવે પછી આમ માર્યા કરવાનું હોય ટેપ, આયા ઘડીએ ને ઘડીએ આવ્યા કરે, શું કરું?
હા હા, કોકને કપાઈને આવે
હા, હવે તેવું જ હોય ને.
કે લઈ ગયો છો?
ના ના, હવે તો પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું,
હવે ન હોય, ઘણીએ લઈ દીધી.
ઘણી લઈ દીધી.
ઉડાડતા નહોતી આવડતી તોય.
હા,
પણ દુકાન વાળા કેમ કે હવે તારે કામે લાગે છે કે દુકાન વાળા હવે એમ કેમ કે આ અઝટ પતંગ ઉડાડે એમ.
હે એમ.
કે જ ને.
હાલો, આ હાલે કપડાં ધોવાનું કામકાજ. કેમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કપડાં ધોવાનું કામકાજ અડધે પોણે પલે પૂગી ગયું છે હવે.
બે જ દોવાના.
એવું છે? ઠીક, બે જ ધોવાના. બા શું કરે? હે,
પાંચ તડકો લે, કીધું ઘડીક બેહો.
કોઈ પણ વેફરનું ધ્યાન રાખે.
હા, ત્યાં નહીં રે ને તડકો લે.
તે કાલે જે આપણે ટમેટા અને સાબુદાણાની વેફર બનતી હતી એ જ આ રીતની કંઈક બની ગઈ છે. અને સાયા અને હુકવાનું હોય ને બા,
બાર
તો બારી રજ ને એવું બધું ધૂળ ને એવું થાય ને
તડકે હું કરવાનું?
તો એમ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો બા જ અહીંયા રખોલું કરીને બેઠા, કોઈ મીંદડું બીંદડું ન આવે. અને અહીંયાથી છે ને અમારે આ થોડોક વાળા જેવું છે, આ બતાવી દઉં તમને. આમાં ફૂલ ઝાડ ને એવું બધું ઘણું, રીંગણીના છોડવા છે, પછી આ તુવેરના છોડવા છે, આ બધું જો ફૂલ ઝાડ ને એવું જ બધું અહીંયા થોડું થોડું વાવેલું છે. આપણે બહુ તો કાંઈ મોટો વાડો નથી, પણ આમાં નાનો એવો છે. અહીંયા પાછળ હોકરી આવી ગઈ, એની આગળ રોડ આવી ગયો. આ સામે બધી દુકાનો છે. આ અલ્પેશભાઈની એમની દુકાન બની ત્યાં સામે બને ને, અલ્પેશભાઈ પણ જો ત્યાં સામે જ બેઠા છે. અને અલ્પેશભાઈનું મકાન જો ઓલું અંબુજા સિમેન્ટ રાખેલું રહ્યું ને, એ એને એ ભાઈની કમેન્ટ કાયમી હોય. એ વીડિયો ભાઈ, એ વીડિયો છે ને કાયમી જોવે છે. એટલે એ સામે બેઠા છે ને જો આમ આમ કરે, બરાબર. તો એ બેઠા છે. અને આ સામું છે એ ઇલેક્ટ્રિકવાળાનું છે, આ કરિયાણાની દુકાન છે, આ ઇલેક્ટ્રિકવાળાની છે. અને આ જે રહ્યું રજવાડી પાઉંભાજી રહ્યું. અને આ બધી દૂધની ડેરી છે, સરપંચ સાહેબની ઓફિસ છે, બરાબર. તો આ રોડ મેન રોડ આવી ગયો. આમ વહી ગયું વડિયા, આમ વહી ગયું જેતપુર. લ્યો, મેન રોડને કાંઠે જ અમે રહી છીએ હાવ. અહીંયા બધી તો દૂધની લેતી દેતી ચાલુ હોય, કોઈ પશુ દોવા દેતા હોય એ દેવા આવતા હોય, અને ન દોવા દેતા હોય એ લેવા આવતા હોય, એવું બધું હાલતું હોય. ખબર?
હા, એવું છે.
તો આ સાબુદાણાની ને ટમેટાની વેફર બની ગઈ એક નંબર. જો આપણે અત્યારે જગુભાઈ ત્યાં છે, મગફળીનું વાવેતર ચાલુ છે. અહીંથી ચાલુ કર્યું તો આ ખાસો થોડોક મૂકી દીધો છે, એ ત્રાહ છે એટલે મૂકી દીધો છે. બાકી અહીંથી ચાલુ કર્યું તો આપણે ચાલુ કર્યું ને એટલે આ જમીનનો ઢાળ આમ છે, પણ નીચલા ભાગમાંથી હરે હંમેશા વાવેતર આપણે કરીએ છીએ, એટલે કે વાતર હરખા થાય. જો વાતર એકદમ ક્લીન અને સપાટ, રિપેરિંગ ન કરવું પડે, આ રીતનું વાવેતર થાય છે. જો પારા એક ધારા અને શર્ટ અને વાતર પણ જો એક સરખા, જો આ રીતનું કંઈક વાવેતર થાય. અને મગફળી છે 39 નંબર, મગફળી 39 નંબર અત્યારે વવાય છે. અને ખાતર છે ડીએપી છે 9 દાંતે, વાતરમાં 9 દાંતા. એટલે આ રીતનું આપણે જે આગલા તમે વિડીયોમાં જોયું એ રીતના દાંતા ફિટિંગ કરેલા છે. અને જગુભાઈ આ છે, હું જગુભાઈ મિલે જ દાણા લેવા હતા કે ઘરના?
નહીં કરાવ.
મગફળી લીધી હતી.
મગફળી લીધી હતી,
કેટલા મણ?
30 મણ લીધી,
30 મણ મગફળી. કેટલા દાણા થયા?
19 મણ.
19 મણ દાણા થયા ને.
ફાડા ને ગોગડી નીકળી ગઈ અલગ. ગોગડી અમે ફોયલી નહોતી, પછી
એ ટૂંકમાં રહેવા દીધું, પછી ફાડા નીકળી ગયા.
એ રહેવા દીધી. ફાડા નીકળી ગયા અલગ.
બરોબર. શું ભાવે મગફળી લીધી?
એ કંઈ ભાવ નથી પૂછ્યો એમને, કરાવો હતી જાય ભાઈ.
ઘર કરાવતી સાહેબભાઈની. બરોબર. હા, તોય કાંઈ વાંધો નહીં, મિલે અત્યારે લેવા જાવ તો 2100-2200 રૂપિયા છે. બરોબર. તો મિલ કરતાં તો આપણે આ સસ્તું પડશે કે નહીં પડે?
હા, સસ્તું પડશે ને. કોરો દાણો, સૂકો દાણો એટલે ઉગાવવામાં સારું રહે.
હુકો હુકો દાણો ઉગાવવામાં મિલે તો શું થોડીક હવા મારે, એ ફાડા થવાના હિસાબે મિલે તો એટલી હવા આવે જ, ભેજ આવે જ, હવા એટલે કે ભેજ પલાળીને એ લોકો ફોલતા હોય કે હું, અને આપણે એમને પલાળ્યા વૈનાનું ખોલતા હોય.
હવે ભેજ અને આપણે કોરે કોરે મિલે. પેલા ઓપનરમાં ફોલાવ્યું હતું ગામમાં કાંતિભાઈ ત્યાં, કાંતિભાઈ મોહનભાઈ ઉંધાડ.
બરોબર. આ ગામમાં જ ફોલાવ્યું હતું કાંતિભાઈ ઉંધાડ. બરોબર. કેમ કામ એનું સારું છે?
એનું કામ બહુ સારું.
લસણમાં લસણ ફોલાવવું હોય તો એનું કામ સારું છે, અને મગફળીના દાણા કરાવવા હોય તો એનું કામ સારું, ઘટે જ નહીં.
પ્લસ અને બે એનું કામ સારું છે. અને મગફળીમાં તો કાંઈ ડીઝલ એનું આપે છે અને કોઈ વસ્તુ લઈ જવાનું નહીં, તગારા બગારા કાંઈ નહીં લઈ જવાનું, બધું એનું.
હા, બધું એનું. પછી ગુણે કેટલા લે?
ગુઈને કાંઈ પૈસા નહીં જવાના, ફોતરી એની, ફોતરી એની.
ફોતરી એની ટૂંકમાં. લસણમાં તો ગુણે લે છે.
લસણમાં તો લેતા હોય ને ફોતરી કાંઈ.
હા, લસણમાં તો લે છે. ડીઝલ તો આમથી લસણમાં એનું વાપરે છે, એવું છે.
હા,
હાલો આપણે જો આ લારી ભરીથી ખૂટવાડવાનું છે.
બસ
વીઘે કેટલા કિલો દાણા જાય?
40 કિલો
વીઘે 40 કિલો દાણા જાય છે. અને ખાતર 25 કિલો.
ખાતર 25 કિલો જવું. હા, હાથ થેલી લેવા છે આપણે, જેટલું જાય એટલું.
હા હા, એ 25-30 કિલો જેવું જાય છે, એટલે 30 કિલો જતું હોય ખાતર.
એ તો
તો આ રીતનું જો હવે ચાલુ છે, અડધે સુધી નથી હોવાનું, અડધું.
આ કોબીવાળાના ઘઉં એવા છે.
હા, કોબી હતી, કોબીનો આગલો વિડીયો કદાચ તમે જોયો હોય છે જગુભાઈનો. આપણે ચોમાસામાં કોબી હતી, એમાં ઘઉં છે 9 દાંતે વાવેલા. થોડીક ઓલી બાજુ શું લસણ છે, શું છે?
એ ડુંગળી છે સફેદ
સફેદ ડુંગળી છે. બરોબર. એ રોપલી છે કે હાથે વાવેલી છે ને, સોંપણી કરેલી?
રોપલી, સોપલી.
બરોબર.
અને આ આવી ગયું રમેશ કાકાનું કપાસ રહ્યો નહીં, એના તમે જૂના વિડીયો આપણે ડુંગળીનો છે એ ઓલી વાડીએ વાવેલો, આમાં વાવવાના તલ. હજી કપાસ ઉતરે છે, કપાસ ફાટ્યો છે એકદમ જો સોલિડ અત્યારે ઉતરે છે, ઉતરી જાય પછી એ 20 વીઘા હે ને, હા 20 વીઘાના તલ વાવવાના હે.
એ 20 વીઘા.
રઘુભાઈને 20 વીઘા છે, પણ એને ટૂંકમાં આ ઘઉં છે એટલા અને આ એટલું મગફળી થાય 9-10 વીઘાની. કેમ?
10 વીઘા મગફળી થાય.
હા,
પછી આમાં કોબી વાવવી.
કેમાં હું સોમાં છે ને 10 10 વીઘાની, બરોબર.
આમાં ચોમાસે પાછી કોબી 10 10 વીઘા.
શું કે આજ આવી ગયા હો પાછા અત્યારની અંજાન હમણાં સારો વિહામો ખાઈ લીધો કા?
મોજો આજ પાછા આવી ગયા છે. હા હા, હમણાં સારો વિહામો ખાઈ લીધો.
ના ના, આજ મારો જોડીદાર આવી ગયો એટલે હવે છે ને તમને વિડીયો સારા જોવા મળશે, કારણ કે સાલુમાં પછી હું એકલો હોય ને એટલે નથી ઉતારી શકતો, પણ હું આંકતો હોય તો એ ઉતારે, એ આંકતો હોય તો હું ઉતારું, એટલે એવું થાય. હાલો,